તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનો આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરવાની છે ગુજરાતના આજના તાજા નવા હવામાન સમાચાર વિશે. તો ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવતી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે કે નહીં અને બીજા સૌથી મોટા હવામાન સમાચાર જે સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીશું, કારણ કે એક ઓગસ્ટ બે હજાર પચીસ થી નવો મહિનો બેસી રહ્યો છે અને આગાહીમાં પણ નવી આગાહી સામે આવી છે. વાતાવરણમાં પલટો થવા જઈ રહ્યો છે, તો દરેક ગુજરાતવાસીઓ આ હવામાન સમાચાર ફરજિયાત જોઈ લેજો, નહીતર પછતાશો, કારણ કે આગામી ત્રણ દિવસ ગુજરાત રાજ્યમાં એક, બે અને ત્રણ તારીખ દરમિયાન હવામાન કેવું રહેવાનું છે જાણવું ખૂબ જરૂરી છે, કારણ કે એક અને બે તારીખ દરમિયાન ગુજરાતનું વાતાવરણ અલગ જોવા મળવાનું છે અને ત્રણ તારીખથી ગુજરાતના ગુજરાતના વાતાવરણમાં અચાનક મોટો પલટો આવું આવતા જોવા મળી રહ્યો છે, જેના વિશે આજના વિડીયોની અંદર મિત્રો વિગતથી વાત કરવાની છે. વિડીયો મિત્રો ખૂબ જ કામનો અને ઉપયોગી બનવાનો છે, તો વિડીયોને અંત સુધી મિત્રો જોવા માટે અપીલ કરવામાં આવી રહી છે, કારણ કે વિડીયોની અંદર આપણે વિશેષ મિત્રો વિસ્તારથી વાત કરવાની છે. સાથે જ તમને દેખાડી દઉં તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ જે મિત્રો સિસ્ટમ સક્રિય થયેલી છે તેને કારણે અત્યારે ભારે વરસાદની આગાહી અત્યારે કોઈ મોટી નથી, પરંતુ આજનો દિવસ જે છે તે કેવું વાતાવરણ રહ્યું હતું અને આવતીકાલનો દિવસ કેવો બનશે અને તેને લઈને મિત્રો અપડેટ જાણીએ. તો સૌથી પહેલા મિત્રો જોઈ લો, ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ કોઈ મોટી સિસ્ટમ જે છે તે અત્યારે સીધે સીધી એક્ટિવેટ નથી, પરંતુ ગુજરાત ઉપર અને રાજસ્થાનની બાજુમાં મિત્રો જુઓ તો આ એક મોટી સિસ્ટમ અહીંયા સક્રિય બનેલી છે, એટલે કે ગુજરાતની જસ્ટ બાજુમાં સિસ્ટમ છે. જુઓ આ મિત્રો ગુજરાતની બાજુનો વિસ્તાર છે, ત્યાં મિત્રો સિસ્ટમ બનેલી છે, જેની અસર અહીંયા ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ થઈ રહી છે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ કોઈ મોટી સિસ્ટમ નથી. તેનાથી દૂર અત્યારે બંગાળની ખાડીમાં અને મિત્રો જે છે તે મધ્યપ્રદેશ, એમપી અને રાજસ્થાન બાજુના ભાગો પર સિસ્ટમ સક્રિય છે, જેના ભાગરૂપે ગુજરાતમાં તેની જે છે તે મિત્રો નાની નાની થોડી થોડી અસરો જોવા મળવાની છે, જેને લઈને આગામી બે દિવસ એટલે કે ખાસ કરીને મિત્રો આગામી બે દિવસ એટલે કે એક અને બે તારીખના રોજ એટલે કે એક ઓગસ્ટ અને બે ઓગસ્ટના રોજ ગુજરાતમાં કોઈ મોટા એવા ભારેથી અતિભારે વરસાદ કે પાંચ પાંચ ઇંચના કે દસ દસ ઇંચના વરસાદની જે છે તે આગાહી રહેતી નથી, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર હમણાં જે છે તે કોઈ મોટી સિસ્ટમ પણ લાગુ અત્યારે થયેલી નથી. બીજા નંબર ઉપર મિત્રો તમને કામની અને મહત્વની અપડેટ આપીએ તો ગુજરાત રાજ્યમાં ત્રણ તારીખથી જે છે તે હવામાનમાં મોટી પલટો આવવાનો છે, મોટું પરિવર્તન આવવાનું છે. જી હા મિત્રો, એ પણ તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ખાસ કરીને નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, ત્રણ તારીખથી જે છે તે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે મોટી વરસાદીય સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધવાની છે અને બીજા નંબર ઉપર હવામાન જાણકાર અંબાલાલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે ત્રણ જુલાઈ ત્રણ ઓગસ્ટથી ગુજરાત રાજ્ય ઉપર તોતિંગ કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદો જોવા મળશે. તેની સિસ્ટમો કેવી દેખાઈ રહી છે તેના વિશે પણ વાત કરીએ તો જોઈ લો મિત્રો, અત્યારે જે છે તે ગુજરાત રાજ્યનું વાતાવરણ મેં તમને જણાવ્યું તે રીતના અતિ ભયંકર તો વરસાદની આગાહી નથી, એકદમ સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે, એટલે કે ગુજરાતના ભાગો ઉપર અત્યારે કોઈ મોટી વરસાદની સિસ્ટમ સક્રિય નથી, પરંતુ તમે અહીંયા જોશો તો વાદળો જે છે તે મિત્રો અત્યારે દેખાઈ રહ્યા છે, એટલે કે કોઈ મોટી વરસાદની સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર નથી, પરંતુ કેટલાક વાદળો મિત્રો જુઓ તો છૂટાછવાયા ભાગોમાં વાદળો દેખાઈ રહ્યા છે અને વાદળોને કારણે જ ગુજરાતમાં જે છે તે છૂટો છવાયો વરસાદ શરૂ રહેશે.
એટલે કે એક ઇંચનો અથવા તો દોઢ ઇંચ જેવા વરસાદો મિત્રો ગુજરાતમાં આવી શકે આગામી બે દિવસ એક અને બે ઓગસ્ટના રોજ. પરંતુ એટલા મોટા અતિ ભયંકર મિત્રો જે વરસાદો હોય છે તેવા કોઈ મોટા વરસાદો ગુજરાત રાજ્યમાં આજે જોવા નહીં મળે. બાકી મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને ત્રણ તારીખથી જે છે તે ગુજરાત રાજ્યની અંદર અતિ ભયંકર વરસાદનો ખૂંખાર એક રાઉન્ડ જે છે તે મિત્રો આવી રહ્યો છે, જેને લઈને દરેકે દરેક ગુજરાતીઓએ જે છે તે મિત્રો તૈયારી રાખવી જોઈશે. કારણ કે તમને ના ખ્યાલ હોય તો મિત્રો જણાવી દઈએ કે ગુજરાત રાજ્યની અંદર અતિ ભારે વરસાદને લઈને સિસ્ટમો જે છે તે બનવા લાગી છે અને ત્રણ તારીખથી વાતાવરણમાં અચાનક પલટો આવવાનો છે તેવી આગાહી પણ કરી દેવામાં આવી છે જુદા જુદા નિષ્ણાંતો તરફથી. અંબાલાલે પણ મિત્રો જણાવ્યું છે કે ત્રણ તારીખથી લઈને સાતથી આઠ તારીખ સુધી ભારે વરસાદ રહેશે, જે રક્ષાબંધનના તહેવારને પણ અસર કરશે. અને આ પાંચ દિવસ ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને ગુજરાત રાજ્યમાં ફરી એકવાર પાંચથી દસ ઇંચના વરસાદો પડી શકે ત્રણ તારીખ બાદ તેવું લાગી રહ્યું છે. પરંતુ અત્યારે જોઈએ તો એક અને બે તારીખ દરમિયાન ગુજરાત રાજ્ય પર કોઈ મોટી વરસાદીય સિસ્ટમ કે કોઈ મોટી વરસાદીય આફત જે છે તે અત્યારે સક્રિય નથી, જેને લઈને ગુજરાતમાં હાલ બે દિવસ કોઈ વરસાદ નથી. ત્રણ તારીખ બાદ ભૂક્કા કાઢશે. અને મિત્રો તમને જણાવી દીધું કે એક અને બે તારીખે વરસાદ નથી, તેનો મતલબ એવું નથી કે મિત્રો કમ્પ્લીટલી વરસાદ જોવા નહીં મળે. જી હા મિત્રો, વરસાદ તો શરૂ જ રહેશે, પરંતુ એવો કોઈ ખતરનાક કે ભયંકર વરસાદ નહીં આવે. પરંતુ અરબ સાગરની અંદરથી મિત્રો વાદળોનું ઝુંડ જે છે તે ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહ્યું છે, તેને કારણે છૂટા છવાયા એક એક ઇંચ કે દોઢ દોઢ ઇંચના વરસાદો શરૂ જ રહેવાના છે. તો ચાલો મિત્રો જાણીએ કે કયા કયા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદો હજુ પણ શરૂ રહેશે અને કેટલા કેટલા ઇંચ સુધીના વરસાદો જે છે તે ગુજરાત રાજ્યમાં આજે ને આવતીકાલે જે છે તે આવી શકે. વાદળોના આધારે જાણી લે તો જોઈ લો મિત્રો, એક તારીખે સવારના છ વાગ્યાથી લઈને સાંજના બાર વાગ્યા સુધી ગુજરાત રાજ્યની અંદર તોફાની અતિ ભયંકર વરસાદને લઈને સિસ્ટમનો ઘેરાવો જે છે તે મિત્રો જોવા મળી રહ્યો છે. બે તારીખે પણ મિત્રો જોઈ લો તો ગુજરાત રાજ્યની અંદર એક હાઈ લેવલીય પ્રેશરીય વાદળો જે છે તે બની રહ્યા છે. તેને આધારે મિત્રો જાણીએ કે ગુજરાત રાજ્યમાં કયા કયા ભાગોમાં વરસાદ જોવા મળશે. એક અને બે તારીખના રોજ વરસાદ એટલો ભયંકર તો જોવા નહીં મળે, પરંતુ છૂટો છવાયો ઝાપટા અને છાંટછૂટ જે છે તે શરૂ જ રહેવાની છે અને એ કયા ભાગોમાં શરૂ રહેશે તે જાણવું ખૂબ જરૂરી છે. ચાલો મિત્રો જાણીએ તો એક તારીખે વહેલી સવારથી લઈને સાંજના બાર વાગ્યા સુધી ગુજરાતની અંદર મધ્યમથી ભારે વરસાદોના એલર્ટ છે. કયા કયા ભાગોમાં રહેશે વાત કરીએ. સૌથી પહેલા મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો જોઈ લો, સૌરાષ્ટ્રની અંદર બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં કોઈ મોટા વરસાદની આગાહી રહેશે નહીં, પરંતુ બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. જેમાં ભાવનગર જિલ્લાની વાત કરીએ તો જોઈ લો, ભાવનગરની અંદર વલભીપુરના વિસ્તારોથી લઈને શિહોર, ભાવનગર, પાલીતાણાના વિસ્તારો, ત્યાંથી નીચે પણ મિત્રો જોઈ લો તો તળાજાના વિસ્તારોથી લઈને અલંગના વિસ્તારોથી લઈને નીચે છે મહુવા, બગદાણા, બુધેલ સહિતના મિત્રો આ જેટલા પણ ભાગો છે બધા જ વિસ્તારોની અંદર અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો બની શકે અમુક ભાગોની અંદર. તેની સાથે અમરેલી જિલ્લામાં પણ જોઈ લો તો અમરેલી જિલ્લાના વિસ્તારો છે. અમરેલી જિલ્લાની અંદર સાવરકુંડલાથી લઈને રાજુલા, લીલિયાના વિસ્તારો, બગસરાના વિસ્તારો, ખાંભા, અમરેલી પંથક ઉપર જોઈએ તો લાઠી અને બાબરા સહિતના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ મિત્રો આગળ વધીએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર અતિ ભારે જોરદાર વરસાદ જે છે તે મિત્રો તે આવી શકે, કારણ કે અમુક ભાગોની અંદર અતિ ભયંકર વાદળોના ઘેરાવાઓ જે છે તે બની રહ્યા છે, જેને લઈને ભારે વરસાદની આગાહી બની શકે. ત્યાર પછી મિત્રો છેલ્લે જે છે તે વાત કરીએ જુનાગઢ જિલ્લાને લઈને, તો જુનાગઢ જિલ્લામાં પણ મિત્રો ચારો દિશા તરફથી સિસ્ટમ ખતરનાક જે છે તે આગળ વધી રહી છે, જેને લઈને જુનાગઢ જિલ્લામાં પણ મધ્યમથી ભારે લેવલના વરસાદો જે છે તે ગુજરાત રાજ્યમાં તબાહી મચાવી શકે. વાત કરીએ કયા કયા વિસ્તારોની અંદર જે છે તે મિત્રો વરસાદ આવશે તેના વિશે પણ વાત કરીએ તો માણાવદર, મુલિયાસાના વિસ્તારોથી લઈને કેશોદ અને વિસાવદરના વિસ્તારો, સાસણ ગીરના જંગલોથી લઈને નીચે છે મિત્રો ગીર સોમનાથ પંથકના જે ગીર સોમનાથની નીચે તાલાળા, ટીમરી, ગાડુના વિસ્તારો છે, તેની સાથે અન્ય પણ મિત્રો જે વિસ્તારો છે જેમ કે જંગલીય ભાગો છે, સાસણ ગીરના જંગલો છે, વેરાવળ, માંગરોળ, ઉના, આ બધા વિસ્તારોમાં જે છે તે અતિ ભયંકર વરસાદો જે છે તે આવી શકે. આગામી ચોવીસ કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે. ત્યાંથી મિત્રો આગળ વાત કરેલી તો ખાસ કરીને પોરબંદર અને દ્વારકા જિલ્લામાં જોઈએ તો જોઈ લો પોરબંદર અને દ્વારકાની અંદર કુતિયાણાના વિસ્તારોથી લઈને ભાણવડ, શિશલી, પોરબંદરના વિસ્તારો, ત્યાંથી ઉપર જોઈ લો તો ખાસ કરીને દ્વારિકાના પંથકો, દ્વારિકાથી નીચે જોઈએ તો જામદેવડિયા, ભાટિયા, ખંભાળિયા, ઓખા અને જામનગરની અંદર પણ જોડિયાના વિસ્તારોથી લઈને લાલપુર, વસઈ, જામ વંથાળી લાગુના વિસ્તારોમાં છૂટા છવાયા ભારે વરસાદ શરૂ રહેશે. રાજકોટ જિલ્લાના પંથકો પણ જોઈ લ્યો તો ગોંડલ, ધોરાજી, ઉપલેટા, શાપર, વેરાવળ અને કાલાવાડ સહિતના પંથકોમાં છૂટા છવાયા મધ્યમથી ભારે વરસાદો શરૂ રહેશે. બાકી મિત્રો વાત કરીએ કચ્છ જિલ્લાને લઈને તો કચ્છમાં કોઈ મોટું વરસાદનું સંક્રમણ નથી, કારણ કે કોઈ પણ ભાગોમાં વાદળો દેખાઈ રહ્યા નથી. આગળ વધીએ મધ્ય ગુજરાત તરફ જોઈ લઈએ તો મધ્ય ગુજરાતની અંદર આજે અને આવતીકાલના રોજ ભારેથી અતિભારે વરસાદો બની શકે, જેમાં ગોધરાના વિસ્તારોથી લઈને લુણાવાડા, કપડવંજના વિસ્તાર, નડિયાદ, અમદાવાદ, ધોળકા, વિરમગામ, બાપુનગરના વિસ્તારો, ગાંધીનગર, દ્રસ્કોઈના વિસ્તારોથી લઈને આસપાસ જે દાહોદ, મહીસાગર, ખેડા છે, આ બધા જ ભાગોની અંદર મિત્રો જે છે તે વાદળોનો ઘેરાવો ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે અને આ જ વાદળો ગુજરાત માથે આફત બનીને અને કાળ બનીને જે છે તે મિત્રો ત્રાટકી શકે, ચારો દિશા તરફથી ઝોન બની રહ્યા છે. ઉત્તરીય ગુજરાતની પણ વાત કરીએ તો ઉત્તરીય ગુજરાતના પંથકોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો મહેસાણાના વિસ્તારોથી લઈને મોઢેરાના વિસ્તાર, વડનગર, માણસા, પ્રાંતિજના વિસ્તારોથી લઈને હિંમતનગર, બાયાડ, મોડાસાના વિસ્તારો ઉપર મિત્રો જોઈ લો તો મંડાલી લાગુના વિસ્તારોથી લઈને ઈડર, ખેડબ્રહ્મા, ડીસા, પાલનપુર, આબુ અંબાજી, ભાટસણ, દિયોદર, રાધનપુર, સુઈગામ, હારીજ, ચાણસમા, પાટણના વિસ્તારોથી લઈને જે અરવલ્લી લાગુના વિસ્તાર છે, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, આ બધા જ ભાગોની અંદર તોતિંગ, કડાકા ભડાકા સાથેના મધ્યમ લેવલના વરસાદો જે છે તે ઉત્તરીય ગુજરાતના પંથકોમાં પણ જે છે તે મિત્રો શરૂ રહી શકે. ત્યાંથી મિત્રો હવે આગળ વાત કરી લઈએ છેલ્લે દક્ષિણીય ગુજરાતના પંથકોમાં કેવા વરસાદની આગાહી છે તો જોઈ લો દક્ષિણ ગુજરાતમાં મધ્યમ રેન્જના વાદળો જે છે તે આગળ વધી રહ્યા છે, જેને લઈને હળવાથી મધ્યમ લેવલના વરસાદો બની શકે. જેમાં પણ વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો વિસ્તારમાં વડોદરા લાગુના વિસ્તારોથી લઈને બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આણંદના વિસ્તારો, રાજપીપળાના વિસ્તારો, ત્યાંથી પણ નીચે મિત્રો જોઈ લો તો ખાસ કરીને જે સુરત, વ્યારા, બારડોલી, ભરૂચ, અંકલેશ્વર, વલસાડ, નવસારી અને ડાંગ સહિતના જે ભાગો છે આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો તોફાની અતિ ભયંકર લેવલના વરસાદો જે છે તે મિત્રો બેસવાના છે. આ મિત્રો માહિતી થઈ ગઈ કે ગુજરાત રાજ્યમાં આજે કયા કયા ભાગોમાં વરસાદની આફત છે. ટૂંકમાં એક અને બે તારીખના રોજ ગુજરાત રાજ્યમાં હળવા મધ્યમ વરસાદો શરૂ રહેશે. ત્યાર પછી ત્રણ તારીખથી જે છે તે અચાનક હવામાનમાં વાતાવરણમાં મોટો પલટો આવશે અને ત્યાર પછી ગુજરાત રાજ્યની અંદર તોતિંગ અતિભારે કડાકા ભડાકા સાથેના વરસાદો શરૂ થઈ જવાના છે. અને જેને લઈને મિત્રો તમને એક ના ખબર હોય તો જણાવી દઈએ કે નક્ષત્રને લઈને પણ એક મોટી ઉથલ પાથલ થવાની છે, કારણ કે ત્રણ તારીખથી ભારે વરસાદનું એલર્ટ પણ છે. અને બીજા નંબર ઉપર મિત્રો ચાર તારીખથી જે છે તે આશ્લેષા નક્ષત્રની પણ શરૂઆત થઈ રહી છે. આ નક્ષત્રમાં કેવો વરસાદ આવશે જેના વિશે આપણે આવનારા દિવસોમાં જે છે તે નવો વીડિયો લાવશું, તેમાં વાત કરીશું. બાકી મિત્રો જણાવી દઈએ તો અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે અનુસાર તહેવારો જે છે તે મિત્રો બગડશે, કારણ કે રક્ષાબંધન અને જન્માષ્ટમી ઉપર ભારે વરસાદની સિસ્ટમો છે. તેના વિશે મિત્રો જે છે તે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો મિત્રો જો તમને કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને શેર કરજો તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં. બાકી તમારા હાલ તમારા ગામનું નામ શું છે અને તમારા ગામનું વાતાવરણ અત્યારે હાલ કેવું છે તે પણ કોમેન્ટમાં લખી દેજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી દરેક લોકો જે છે તે હાલ આજ માટે રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.